સીંગતેલમાં આવેલ ભાવધારા માટે ખરાબ હવામાન અને માવઠાને કારણે મગફળીમાં ખરાબ પાકને જવાબદાર ગણાવતા વેપારી વર્ગ છેલ્લા થોડા સમયથી સીંગતેલમાં આવેલ ભાવ વધારાને કારણે આમ પ્રજા ત્રાહિમામ છે. ત્યારે વેપારીઓના કહેવા મુજબ ખરાબ હવામાન અને માવઠાના કારણે મગફળીના પાકમાં બગાડ આવેલ હોય સારી મગફળીના ભાવ ઊંચકાતા તેમજ શિયાળાની સિઝનમાં સિંગદાણાનો ચીકીમાં પણ વપરાશ વધેલ હોય ઉપરથી જ માલની ઓછી આવક હોવાથી સિંગતેલના ભાવ ઉંચકાયા હોવાનું માનવું છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હા, અશોકભાઈ જીવાણી, ઉમિયા એજન્સીના પ્રોપરાઇટર. છેલ્લા ત્રીસ વર્ષથી અમે વેપાર કરીએ છીએ. સિંગતેલમાં વધારાનું કારણ અત્યારે ગવર્મેન્ટની સારી મગફળીમાં ખરીદી છે, પ્લસ અત્યારે નવી સિઝન છે એટલે બધા બારમાસી ભરવાવાળા છે અત્યારે, પ્લસ અત્યારે સિંગદાણામાં સારી ડિમાન્ડ છે એક્સપોર્ટ માટે, પ્લસ અત્યારે શિયાળું છે એટલે ચીકીમાં અત્યારે સારી મગફળીના સિંગદાણા વહી જાય છે. એની હિસાબે અત્યારે થોડીક માલની શોર્ટેજ છે ને સારા નબળા માલના થોડોક ભાવ ડિફરન્સ ઘણો બધો છે. એની હિસાબે સારી મગફળીના ભાવ ઊંચા બોલાય છે, એની હિસાબે ભાવ વધારો છે જ. ને ભવિષ્યમાં હજી પચાસ રૂપિયા, પચાસથી સો રૂપિયા હજી તેજી માર્કેટમાં દેખાશે. ને હવે થોડીક બારમાસિક સિઝન ભરવાની થોડી ગરાગી નીકળશે, એની હિસાબે થોડુંક લાગે બજારમાં હજી થોડીક તેજી આવશે માર્કેટમાં.
અચ્છા, અત્યારે સિંગ તેલમાં અને સાઈડ તેલના ભાવમાં શું ફેરફાર છે?
સિંગતેલમાં જનરલી અત્યારે સાડી છવ્વીસોથી સાડી સત્યાવીસોનો ભાવ છે. કપાસિયામાં અત્યારે ત્રેવીસોથી સાડી ત્રેવીસો રૂપિયાના ભાવ છે. પામમાં અત્યારે બે હજાર વીસથી બે હજાર પચાસ સુધીના ભાવ છે.